Bhavnagar જિલ્લાની પાલીતાણા નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે. પાલીતાણાના અનેક વિસ્તારોમાં ગંદકી અને કચરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પાલીતાણાના કોર્ટ રોડ પર આવેલ શાળા તેમજ રૂરલ પોલીસ સ્ટેશન તેમજ કોર્ટ સહિત અના એકમો આવે છે. મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે. એ જ વિસ્તારમાં ગંદકી કચરાના કારણે લોકોના આરોગ્ય પર મોટી અસર પડી રહી છે. લોકો દ્વારા અનેક રજૂઆત કરવા છતાં નિર્ભય નગરપાલિકા તંત્ર ગંદકી કચરા ઉપાડવામાં નિષ્ફળ નીવડી છે. તાકીદે ગંદકી કચરા સાફ કરવામાં આવે તેવો લોકોમાં માંગ ઉઠી છે. Bureau report, Palitana.